ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्।
હવે આવી રહ્યો છે શિવ આરાધના કરી શિવ તત્વની અનુભૂતિ કરવાનો મહામૂલો મહોત્સવ, મહાશિવરાત્રિ મહોત્સવ. સાવરકુંડલાની ભક્તિમય ભૂમિ ઉપર સ્વામી શ્રી નિર્દોષાનંદજી સત્સંગ મંડળ દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે મહાશિવરાત્રિ મહોત્સવ. આ પ્રસંગે સવારે 9 કલાકે આયોજિત ધર્મસભામાં પૂજ્યપાદ સ્વામી શ્રી ભોલાનંદ સરસ્વતીજી અને મહાનુભાવો દ્વારા કરવામાં આવશે મહાદેવની લિંગ પ્રતિમાની પૂજન વિધિ અને મહાઆરતી. અને ત્યારબાદ પૂજ્યપાદ સ્વામી શ્રી ભોલાનંદ સરસ્વતીજી મહારાજ વહાવશે શિવ ભક્તિમય એવં શિવ તત્વના રહસ્યથી ભરપૂર દિવ્ય અમૃતવાણી. સાથોસાથ કરવામાં આવશે મહાનુભાવોના ભવ્ય સન્માન અને મહાનુભાવો દ્વારા આપવામાં આવશે પ્રાસંગિક વક્તવ્યો. અને પૂજ્યપાદ સ્વામી શ્રી ભોલાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા લિખિત સુવિચારોની સુગંધથી ભરેલો ગ્રંથ સદવિચાર દિવાકર તથા દાદા ગુરુદેવ સ્વામી શ્રી જગદીશ્વરાનંદજીનું જીવન ચરિત્ર જીવન સુધા ગ્રંથના નૂતન સંસ્કરણનું કરવામાં આવશે ભવ્યાતિ ભવ્ય વિમોચન. અને હા, આ પ્રસંગે સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ટીમ્બીના દર્દીઓના લાભાર્થે વિપુલ માત્રામાં રક્ત એકત્રિત કરવાના મહાપ્રયાસ રૂપે આયોજિત કરવામાં આવી છે રક્તદાન મહાશિબિર. યુવા અને તંદુરસ્ત ભાઈઓ બહેનોને રક્તદાન કરવા માટે પધારવા અમારું સહૃદય આહવાન. આ પ્રસંગે પધારેલા તમામ ધર્મપ્રેમીજનો ગ્રહણ કરશે મહાશિવરાત્રિનો સમૂહ ફલાહાર ભોજન મહાપ્રસાદ. શિવ ભક્તો દ્વારા કરવામાં આવશે ચાર પ્રહરનું સમૂહ પાર્થિવ શિવલિંગ મહાપૂજન.
રાત્રિના 8 વાગે પૂજ્યપાદ સ્વામી શ્રી ભોલાનંદ સરસ્વતીજી શિવ ભક્તિ ભાવમાં ઓતપ્રોત થઈને કરાવશે ચાર પ્રહરની સમૂહ પાર્થિવ શિવલિંગ મહાપૂજા. શિવભક્તિના આ ભક્તિ ભરેલા અવસરે સમગ્ર ધર્મપ્રેમીજનો તથા શિવભક્તોને પધારવા આપવામાં આવે છે આત્મીય આમંત્રણ. મહોત્સવનું શુભ સ્થળ સ્વામી શ્રી નિર્દોષાનંદજી સત્સંગ આશ્રમ, પ્રાગજીભાઈ કથિરિયાની વાડીમાં, કલ્યાણ સોસાયટી પાછળ, નવા બસ સ્ટેન્ડ પાછળ, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. વધુ માહિતી માટે સંપર્ક કરો 9909241242 અથવા 9428340096 અથવા 9427412748. સમગ્ર મહોત્સવ અને પૂજન વિધિનું જીવંત પ્રસારણ નિહાળો Guru Sannidhya યુટ્યુબ ચેનલ પર.
ॐ નમો નારાયણાય.